રશિયલ સાફાને માથે સે પાઘડી, પૈણી ગયા મગન ફાય રે વાલીડા, સાફા વગર નો યા. એ હાલ ને, હાલ ને, હાલ ને, એની મૂનમાં જવાનું છે બાપા. અહીંયા તો જામો જામો.
એ હાલો ને ગાયો ઘા, એ હાલો.
સમજો, આ મૂકી દે, આ મૂકી દે જાનું. સમજો, મને ખબર જ હતી એટલે છે ને મેં ટિકિટ કઢવીને રાખી હતી, સમજી જઈ?
આમ જો, આપણે છે ને અહીંયા કેટલા દી રોકાવું છે.
કેટલા દી ન હોય.
પછી તમે ઘડીએ ઘડીએ કાંઈ મને નહીં લઈ જાવ.
બહુ ભેગી ના થઈ જાય તારા બાપ. સમજો, હા ભાઈ, અહીંયા હનીમૂનમાં છે ને જાનું, હે ત્રણ દી રોકાવાનું, સમજી? પ્લેનમાં જવાનું, પ્લેનમાં પાછું આવવાનું, એટલે બે દી ત્રણ દી થાય. આપણે બધું રખડાવીશ ખરા, સમજો, તને કઈ ઘટવા નહીં દઉં.
હા, જવા દે, હાલો.
સમજો, પૈસામાં ગાંડી ઉપાધિ ન કરતી.
હા.
રૂખડ કાકા પણ એક લાખ વ્યાજવા લીધા.
હા, વ્યાજવા પૈસા
ના, હવે એની પાસે હું માગતો હતો, બોલાઈ ગયું.
એવું છે?
બોલો, નતું બોલવું તો બોલાઈ ગયું.
હા, જવા દે, હાલો.
જવા દઉં છું.
હા.
હા, એ
મારું દીકરું ફરવા જાવું પણ કોના ભેગું જાવું? મફતમાં થાય ને એવું કરવું છે. હા, પૈસા હોવા જોઈએ તમારા બાપ. એ જાડો, એ જાડા,
શું છે?
એ ક્યાં જા?
રખડવા. એ એટલે ક્યાં આવવું છે?
રખડવા તું નથી જાતો?
જો રખડવા લઈ જાવ બરોબર, પણ મારે હે ને હાલતા ગમે ની હારે લપુ થાય પછી કેતો નહીં કે છે ને લપ થાય.
હા.
અને આમ જો લપ થાય એટલે અહીંયા દેવા વાળી થાય, અને જો તે મારી સાઈડ ન લીધી અને ભાગી ગયો એટલે એને મારું કે ન મારું પણ તારા ટાંગા ભાંગી નાખ.
એ જાડા, તારું બાપ બજાય નહીં. એ બાત તો નહીં હો, તું આવો.
ના ભાઈ, એ નક્કી ન કહેવાય ભાઈ. મારે હે ને હાલતા આમ જો બાજવાન થઈ જાય, હું ઉડતા તીર પકડવા વાળો માણસ હોઉં.
નથી આવું, જા.
આ તો ક્યાં લઈ જાઉં લે.
મારો દીકરો હાવ ખોટી નો હે. આમ બાજી એવો માણસ છે બાપના, બાજ જ શું કરું? નાગરિયા ભેગું જાવું, સીધો માણસ. હા, આ નકટો ક્યાંક બાજ જ શું કરું?
આમ જુઓ, કાવું મારીને ગયો.
ગાડી તો મુવો છો, નથી દેખતો?
એ તમારા છે ને કાંઈ બરજ નથી. જાવી ગાયો ઘા હારે કરો.
પણ બકા, એમાં આપણો નથી વાંક, આપણો જ વાંક કહેવાય, સમજી? આપણે વચમાં આયલા આવતા હતા.
એ કાંઈ આપણો વાંક નથી, એનો જ વાંક છે. મહણિયો કેવો છે, આયા કાવું મારીને ગયો. હમણાં મને પાડી દીધી હોત તો.
સાચું છે જાનું. એક તો મનાલી હનીમૂનમાં જાતા હોય અને બોલો કાવું માર્યું. એને એને બહુ હવા લાગે છે. એ મને શું સમજે? કોકની બાયડિયું વાહે બેઠ્યું હોય એટલે આવા કાવા મારવાના? રે રે, એને વિચાર દો, તું પકડીને બેસ. હારે કરું જો.
કે રૂની ફૂલ એકી લાગી, લાય એકી કરવા દે. બૈરા ન આવતા ને. હા, ટીની માને આમથી એક મોટરસાયકલ હાલ્યું આવે ને બે બયું બેઠી, હવે જવા દેવી જોઈશે.
આ જતો ને.
હા,
એટલે શું કાવા
પેલા દવા લઈ જા ઉધરાની.
ના તું કાવા શું કામ મારે શીખે પેલા મને
એટલે તારા બાપનો રોળ હે
તું કાવું કામ માર્યું? આ મારા કુટર પાસે તે કાવું ભટકાઈ ગયું હોત તો.
તો ભટકાઈ જાત, મરી જાત. મારા બાપનો ક્યાં દીકરો હતો?
હાલે બોલતો બોલતો સજમાં આ તારા બાપાનો રોડ નથી.
અલે તારી હારે ભય છે અને આમ જો હું મર્યાદામાં રહું છું બરોબર, રેવા દે નકર ટાંગા બાંગા ભાંગી જાય છે.
આમ તો જો આનો પાવર કેવો છે.
પાવર કરીમાં આવે આ સરકારનું છે. હાલો સમજો એટલે વાત તારો છે હો, તું મને હાથ નો ઉપાડ, હું કઈ જેવો તેવો ને લે.
એટલે રોડ તારા બાપનો હે તે મારને તુંય કાબા.
તો ક્યાં તારા બાપનો છે? હાલે બૈરી કોકની વાહે બેઠી હોય એટલે તું બધાએ રાઉત કરતો હોઈશ.
હા,
એટલે તને એમ કે તારી બાઈ હારે હે એટલે પાવર બતાવું
હાલે હાલે તારી
મારો મારો,
તું મને હું આમ જાને તું.
તમારા હાથમાં કઈ ભરત નથી લાગતું.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
હે? હે હે
ઓય બાપા, ઓય બાપા.
અલે આને લાઈન વેચીની થઈ જાય નકર હે ને ટાંગા ભાંગી નાખી. મારે હે ને દરરોજનું હે, હું કોઈના બાપથી બીતો નથી. મારી હામો જી પડે એને તો હું આમ તો ભાંગી જ નાખું. કર કર તારા બાપને બોલાય, ખાનદાનને બોલાય.
રે ને તું પોલીસ ને ફોન કરું, માર માજી છોકરો જ છે.
અરે ટોકરો ભાંગી દે જાજીન બાપ. આખો મહિને સરાઈ દે.
ફોન નથી લાગતો.
આ કા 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 આમ થઈ જાય ને રેનું ઉભો
એટલે આ લે આ
મેં ફોન નથી લાગતો,
ફોન કર.
નથી લાગ્યો પણ
વેચી નો થા, નીકળ નાખી. ધોકો ગોતવા દે.
પણ રેને ઘડીક માર માજી છોકરાને ફોન દીધો જ છે. મેં ખબર પાડું તારી
જાનુ સોરી ઓ, માર લીધે બધું થયું.
મુજે બસ નીકળે જા નીકળ. ઈ પહોંચી નો એક એટલે નકર ખબર પડે.
ના ના બોલે ને બોલે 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 તાર જીન બોલાવે બોલે.
એટલે માર માર લે તું હવે તો માર બાપાને માર નાખ્યું હોય.
સોરી, બધી માર લીધે થયું.
હારે કરો પહોંચી એકું નહીં ને હારે સગાવતી ખોટા
એ લાગ્યું નથી ને?
સુવાસ ચડાઈ દીધો.
લાગ્યું નથી ને?
આના કરતા ન બોલાયો હોત તો સારું હતું. મનાલી બનાલી ક્યાં નથી જવાનું, પાછી નહીં હોય.
પણ જાવું છે મનાલી ફરવા.
હા, મનાલી વારી મુર્ગી મરને હા હાથ કરાઈ નાખ્યા તારા બાપ. હા, મારા માજીનો છોકરો ક્યાં પોલીસમાં છે? આ તો એને ધમકી અડાડવી પડે નક્કી હજી રે ઈને નો પહોંચી શકું, ગેંડા જેવો મું હતો, અટો કટો ખાધેલ પીધેલ સમજો.
મેં કીધું તમે પહોંચી જઈશો, મને દેવું હતું. હા.
હાલ તાર બાપ માર્યો હારો, પણ કેતી નહીં ગામમાં જઈ હો.
એવો હવે જાવું ફરવા.
ના, ક્યાંય વાત ન કરતી કે મને માર્યો તો. ના, મનાલી પછી જાય માર પાઈ નહીં. બૈરા ન કરાવે એટલું ઓછું. બિચારો ભલે ને કહું મારીને ગયો હોય, આપણે પહોંચી શકીએ તો બર કરાય, નક ન કરાય ખોટે ખોટું. સમજો.
હા.
ઓલી છોકરી કામ વહી જાય, ગામમાં કોઈને કહેતી નહીં મને માર્યો, નક આબરૂ વગર નો થાય.
એ.